બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના લોકો બન્યા જાગૃત આગેવાનો અને યુવાનો દ્વારા કંથેરિયા ગ્રામ પંચાયત કરી સમરસ. કાંકરેજ તાલુકાના પૂર્વ ડેલિગેટ બિનહરીફ સરપંચ પ્રતાપજી કાનજીજી વાઘેલા અને ડેપ્યુટી સરપંચ દેસાઈ પાંચાભાઈ નાગજીભાઈની કરાઈ નિમણૂક. વોર્ડના આઠ સભ્યો શ્રી: એક ભારતીબેન સંજયભાઈ દેસાઈ, બીજા લીલાભાઈ વીરચંદભાઈ પંચાલ, ત્રીજા રેખાબેન અનુપજી ઠાકોર, ચોથા સૂર્યાબેન શિવાજી ઠાકોર, પાંચમા જેલીબેન મેતુજી ઠાકોર, છઠ્ઠા બકુલભાઈ બાબુભાઈ સુથાર, સાતમા શ્રવણજી બાલાજી ઠાકોર, આઠમા દિનેશભાઈ બાબુભાઈ પરમાર તેમજ સરપંચ અને સભ્યોને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. આ પ્રસંગે આગેવાનો ભૂપતાજી હરદાસજી ઠાકોર, અમરતજી માવજીજી ઠાકોર, વેલાભાઈ મંજીભાઈ સુથાર, પ્રકાશભાઈ હરિભાઈ પંચાલ, લાલુભાઈ દાનાભાઈ સુથાર, પ્રજાપતિ કેસાભાઈ વસ્તાભાઈ પરમાર, સોમાભાઈ ડાયાભાઈ ઠાકોર, નારણજી મણાજી ઠાકોર, હેગોળજી દાનાજી દેસાઈ, દેવાભાઈ અરજણભાઈ દેવી પૂજક, કમશીભાઈ રાયચંદભાઈ રાવળ, બાલાભાઈ સંગ્રામભાઈ ઠાકોર, ચુનાજી હરચંદજી ઠાકોર, લીલાજી ચતરાજી કણેલિયા, ધારસીજી ચતરાજી ઠાકોર, ચુડાજી કમાજી ઠાકોર, મુકેશજી હમચંદભાઈ ઠાકોર, શિવાજી તલાજી સુથાર, પાંચાભાઈ રેવાભાઈ ઠાકોર, સુડાજી ગંભીરજી વગેરે કંથેરિયા ગામ લોકો હાજર રહી ફોર્મ ભરી સમરસ જાહેર કર્યું. Bureau report, Ramjibhai Raikot.